શનમાં એડવાન્સ મિલકત વેરો એકસો છપ્પન એક્યાસી કરોડ ભરાયો ચાલુ વર્ષે એડવાન્સ રિબેટ યોજનામાં તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ થી પંદર છ બે હજાર પચીસ સુધીમાં કુલ એક પોઈન્ટ લાખ જેટલા અરજદારોએ આ સ્કીમનો લાભ લીધો એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઓનલાઇનથી અને ઓગણપચાસ હજાર ઓફલાઇનથી મિલકત વેરો ભરેલ છે અને ઓનલાઇનથી એકસો સત્તર સત્યાવીસ કરોડ અને ઓફલાઇનથી ઓગણચાલીસ પોઈન્ટ ચોપન કરોડ મળી કુલ આવક એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ વેરા વળતર યોજના તારીખ પંદર જૂન સુધી લંબાવવામાં આવી હતી જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે અત્યાર સુધીમાં યોજના હેઠળ

કરીને એક એક ટકો વધુ વળતર પણ લોકોએ મેળવ્યું છે મેઘતવેરાની રકમ પૈકી સામાન્ય કર પાણી કર કન્ઝર્વન્સી અને સુવરેજ ટેક્સની રકમ પર વળતર અપાયું છે શિક્ષણ ઉપકર સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયું નથી શહેરના અંદાજે આઠ પણ ચાલીસ લાખ કરદાતાઓ છે ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લસ્યાંક આઠસો સાત કરોડ છે જેની સામે અત્યાર સુધીમાં એકસો છપ્પન કરોડ આવી ચૂક્યા છે ચાલુ વર્ષે એડવાન્સ વાળા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી તેમાં એક લાખ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા પોણા બે લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે એમાં એક પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને પચાસ હજાર જેટલા કરદાતાઓ ઓફલાઈન વેરો ભર્યો છે આમ ટોટલ પોણા બે લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરોની યોજનાનો લાભ લીધો છે એમાં કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ કરોડ જેટલી આવક થઈ છે નવ પોઈન્ટ કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને ટોટલ વોટર ટેક્સ વ્હીકલ ટેક્સ એ મળીને ટોટલ